બખ્તર બખ્તર પહેલો હાલો થઈ જાઓ લડાઈ માટે તૈયાર.
હાલો તૈયાર તૈયાર તો થવું પડશે ને, લટર પટર લટર પટર. અને આ બધો કપા પડ્યો એ બધો કપા હજી ફેરવવાનો હોય. જય માતાજી બધા મિત્રોને. તો મારા બધા હવનું સારું કરે શુભેચ્છા સાથે આજના એક નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો જો આપણે અત્યારમાં નાઈન ફ્રેશ થઈ ગયા છીએ અને બેસી ગયા છે રોટલી બનાવવા. અને આ બાજુ આ અત્યારમાં સિરવા બેસી ગયા છે.
જય માતાજી બધાને, સ્વાગત છે આજના બ્લોગમાં. જો મિત્રો આજ તો હોય ને વહેલા વહેલા ચાલુ કરી દીધો બ્લોગ, કારણ કે જવાનું કપાવીને એટલે ચાર રોટલી ખાવા બેસી ગયા અત્યારમાં. ચાલો બનાવ રોટલીને આપણે ચાલુ ચાલુ કરી દીધું છે.
આ ધાર્મિક ભાઈજી સુતા છે. જો
આવું મિત્રો હોય જો અત્યારમાં શાકે બની ગયું, રોટલી થઈ ગઈ, ચા બની ગયા, જાગી ગયા બે વહેલા જ. બે ત્રણ દિવસથી બધાને કોમેન્ટ આવતી હતી બ્લોગ બનાવો બ્લોગ બનાવો, તો મિત્રો આજ છે ને સવારમાં સવારમાં ચાલુ કરી દીધું બ્લોગ બનાવવાનું. વાગે સવારના છ બ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું. પછી અમને ચા પીવા બેસવાનું છે, રોટલી ગરમ ગરમ તૈયાર થાય તમને દેખાશે.
મારે બેસવાનું છે ચા પીવા.
બે ગયા છે તો એમને ચા હાલે નહીં અત્યારમાં, બે ગયા બટાકાનું શાક ખાવા.
હમ આપણે શાકમાં રોટલી.
હા, એમને શાકના રોટલી હોય, ચા પીતા તો બંધ કરી દીધો. હા, તમે બે ગયા શાકના રોટલી ખાવા. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો.
તો જો આપણે ધાર્મિક ભાઈ જાગી ગયા હે. ધાર્મિક ભાઈ જાગો. ધાર્મિક
Good morning.
Good morning. બધા હાલો બ્રશ કરી લો.
તો મિત્રો જો આપણે ધાર્મિક ભાઈ બે ગયા છે બ્રશ કરવા, દેખાતું તમને. આ તો શનિવાર એટલે ધાર્મિક ભાઈ જવાનું વહેલા, અને આપણે પણ જવાની તૈયારી થઈ ગઈ છે. તો ટિફિન બિફિન બધું તૈયાર થઈ ગયું છે આ બાજુ. ધાર્મિક ભાઈ આપણે સ્કૂલે મૂકી આવશું, પછી જઈશું વાડીએ. આપણે જો કપા બપા બધું પડ્યું છે, સિઝન આવે એટલે આપણે કપા પડ્યો છે. અડધો અહીંયા હુઈકો છે, અડધો આપણે આ ઘરમાં હુઈકો છે. જોઈ લો આવી રીતે બધું પડ્યું છે, રમણ ભમણ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો જો મિત્રો ધાર્મિક ભાઈ કર્યો નિશાળે અને આપણે પણ વાડીએ જવાનું છે. તો જો આ બાજુ તો તૈયાર થઈ ગયા છે બાઇક લઈને. તો હવે આપણે પણ વાડીએ જઈશું કપા વીણવા. તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આપણે પહોંચી ગયા છીએ વાડીએ ને અત્યારમાં તો જો આવો કંઈક નજારો હોય. સુરત દાદા પણ ઉગી ગયા છે અને ઝાકળ પણ આજે તો હે.
મિત્રો, કાલે આપણે બોર પૈસા આવ્યા હતા, એટલે થોડુંક અડધું જેવું વીણું છે, બે ગાડી જેવું કાલે વીણું હતું.
હમ
આજે આ કટકી ખૂટી રહી છે, એટલે કાલે આપણે જવાનું છે મોટા ખેતરમાં. તો કંઈક આવો કપા છે, વરસાદ પછી થોડો બગડ્યો છે.
તમારે કેવો કપાય કોમેન્ટમાં જણાવજો.
તો મિત્રો, આ બાજુ હે ને આ બખ્તર પહેરે તૈયાર થાય છે. બખ્તર બખ્તર પહેરી લો, હાલો થઈ જાઓ લડાઈ માટે તૈયાર.
હાલો તૈયાર તૈયાર તો થવું પડશે ને, લટર પટર લટર પટર.
લટર બટર તૈયાર થાય. આ બધું જો આ મજૂરના છોકરા કંઈક આવું મસ્તી મસ્તી કરે, દેખાડું તમને, દેખાતો હોય એ જો કે લાલજી પછી નો બ્લોગ બનાવે, મને લો એમ કે બ્લોગમાં.
એ છોકરો બેઠો એ કે
હા, તો જો મિત્રો, ફાઇનલી આપણે કપડાં ચાલુ કરી દઈશું. ઘણો બ્લોગ બની ગયો છે, તો કન્ટિન્યુ રીતે બ્લોગમાં બની રહેજો. તો જો મિત્રો, ફાઇનલી બપોરનો સવા એક જેવું થઈ ગયું, આપણને લાગી જાય ભૂખ, તો બપોરા કરવા આવી ગયા હતા. તો જો તમે પહેલાં ટાઈમ દેખાડી દઉં, વાગી ગયા એકને સત્તર જેવું થઈ ગયું અને આજ તો છે બપોરામાં બટાકાનું શાક છે, છાશ છે, ઘઉંની રોટલી છે, ગોળ છે, મીઠું છે, છાશ. તો બપોરા કરવા બેસી આવી બે. તો એચએલ પેલા પછી એચએલ બપોરા કરવા બેસી ગયા. શું કહે એચએલ?
ભૂખ લાગી બહુ તો.
જો એમને તો લાગી છે બહુ ભૂખ, તો આપણે પેલા જમવાનું ચાલુ કરી દીધું છે એમને.
હાલો બધા બપોરા કરવા.
આવો હાલો બધા બપોરા કરવા એચએલ કહે છે. તો જો આવું કંઈક વ્યૂ છે. ને આજ તો ગામમાં ગયા હતા, થઈ ગયું થોડું મોડું, થોડું કામ હતું એટલે, નકર આપણે બાર સવા બાર બેસી જઈએ જમવા. આજ થોડુંક મોડું થઈ ગયું, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
તો જો મિત્રો, આપણે વાડીએથી આવવામાં થઈ ગયું હતું મોડું, એટલે ઘરે આવીને આપણે કંઈ વિડીયો કંઈ શૂટ કર્યો નથી. અને કપાનો ફેરો લાવવાનો હતો એટલે ધાર્મિકના પપ્પા પણ કપાનો ફેરો લેવા ગયા હતા, એટલે કંઈ ઘરે આવીને કંઈ ટાઈમ મળ્યો નથી. અને અત્યારે જો સાડા નવ થવા આવ્યા છે, તો અત્યારે આપણે જે વારું પાણી કરી નવરા થયા, હજી વાસણ પણ આપણે ઘસવાના બાકી છે. અને આ બધો કપા પડ્યો એ બધો કપા હજી ફેરવવાનો હોય. અને ધાર્મિકના પપ્પા જાય કપા ફેરવે છે, ફેરવવો પડશે કપા બધો.
હા, બધો કપા ફેરવો પડશે. જો હા મિત્રો, એમાં એવું છે ને કે કપા આપણે વરસાદ પછી તરત વીણ્યો હતો, એટલે થોડો ટાઢો કપા છે, એટલે જો
જો બધી બાજુ પડ્યો છે એટલે બધો ફેરવવાનો છે કપા.
જો એટલે અડધો ફેરવો થઈ ગઈ ને આ જો આ બધો કપા બાકી જ છે ફેરવવાનો, બરોબર? તો કપા ફેરવતા ફેરવતા લગભગ દસ તો વાગી જ જાય છે ઓછામાં ઓછા.
હમ
તો મિત્રો, આવું હોય ખેડૂત બધું કામ, આખો દિવસ કામમાં કામમાં વહી જાય.
તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો જ કરી દઈશું.
હા, આપણે આજનો વિડીયો એન્ડિંગ કરશું, બરોબર?
તો તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો, અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.